જો મેં તો ગરબી લે શિવ દીદી ને સંજુ દીદી. મેં તો અહીં આય તો ગરબી શીખે છે.
અમે શીખી જ ગયા.
હા. કેમ લેવાનું? એ એટલે આવડી ગયો, આવડી ગયો. જો દીદીની લે. હદોળી નથી ખાવી, ડરબી લે ને. આગળ નહીં હાલવાનું. તો સંજો દીદીને હારી આવડે છે. તને આવડે છે, મેં તો નથી આવડતી. હા, હમણાં જઈશું. પહેલાં આપણે એક વીડિયો બનાવી લઈને પછી મોર જોવા જઈશું. મેં તો હાલે આવી જાય બોરી અહીંયા યારો દાદા નીકળશે. અહીંયા આઈને કરવી હે.
હા, એનું દાદા હોય જ છે.
હા.
હા, કાલમાં બધું હોય જ છે.
હા.
કે છે આવડો મોટો માણસોથી નહીં સાડો પાડો એરું આવ્યો નિશાળે ટ્યુશન ને એમની નિશાળે.
હા.
અને છે આમથી ના હાથમાં નો પકડાય, બધા આવ્યા તે જોઈને ભાગી ગયા.
હા. કેમ?
એરુને પકડોય નહીં, પકડવા વાળા આવ્યા.
એરું પકડવા વાળા વાત.
હા, તે પાછા જોઈને ભાગી ગયા. સાડો પાડો હતો ને મોટો હતો.
મોટો એરો તો ન પકડ્યો.
હા, તે ભાગી ગયા.
તો બે પછી શું કર્યું?
પછી એરું છે આ પકડ્યો એરું ને તે હાથમાંથી છૂટી ગયો. એ તે લપસીને છે સીધો આમ જ તે ઓલી સાયકલ હતી અહીંયાથી આમ આમ હંતાઈ હંતાઈ નામ નીકળી ગયો.
એવું તે?
હા, પછી છે એમ કીધું કે આમથી નીકળો એરું. પછી પછી છે મારા ભાઈ અને મેં રિસેસ પડી ને તારે ભાડો તો એરું.
હા હા હા. શું છે?
હું ઘોડા નથી ચડાવવા જાઉં છું આવું બધું.
શું કર્યું તે?
મેં કર્યું.
મેં તો તું શું કરો છો?
વિચારું છું. આ રામ કોણ
અહીંયા શું કરો છો? હે.
અહીં ઉતર ચડાવવાનું હે. અમે ચડાવી લીધું. ક્યાં ચડાવ્યું? અહીંયા ઠેઠ ન ચડાવવાનું.
શિવલિંગ છે ને અહીંયા શંકર ભગવાનની. તીરશૂળ છે. તું મેં તો શું કરવા આવી અહીંયા?
બધું ભોળાનાથને લે છે, બધું ભોળાનાથને.
નુકસાન કરે છે ને?
હા, બધું નુકસાન કરે.